હાય ગાઈઝ, ફરીથી એક મસ્ત મજાના vlogમાં તમારું સ્વાગત છે. જેમ આગળ જોયું એમ કે અમે લોકો કાલે પૂનમે ગયા હતા દર્શન કરવા, તો મમ્મીને લેતી આવી છું થોડા દિવસ મારી જોડે રહેવા માટે, એટલે મને સારું લાગે ને એને સારું લાગે. તો આજ તો અમે બે જણા હતા, તો ફટાફટથી બધું કામ પતાવી નવરા થઈ ગયા છે એકદમ, ને તક્ષ બી સ્કૂલ જતો રહ્યો છે. તો હવે આગળનો એવો પ્લાન છે કે મારે થોડી ગ્રોસરીની shopping કરવા જવાનું છે, તો mummy છે તો મેં કીધું ચલો સાથે સાથે બે જણા કરતા આવીએ shopping, એટલે થોડો ટાઈમપાસ થઈ જાય, થોડું ફરવાનું આંટો મારવાનું થઈ જાય ને મારું ગ્રોસરીનું કામ બી થઈ જાય. વિડીયો જોતા રહેજો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને mummy સાથે મસ્ત મસ્ત વિડીયો આવવાના છે તો બધા જોતા રહેજો. mummy આવી ગઈ છે તો અમે બંને સાથે મળીને મસ્ત વિડીયો બનાવશું. તો ચાલો બંને જઈએ છીએ grocery shopping કરવા માટે એશિયા હાઈપર માર્ટમાં. તો તમને બતાવીશ કે ત્યાં કેવા ટાઈપનું શું છે અને અમે શું લઈને આવી છીએ. તો ચલો આપણે મમ્મીને હું ને તમે બધા સાથે આપણે જઈએ ગ્રોસરી શોપિંગમાં. તો let's go guys. અહીંયા હાઈપર માર્ટ જો અહીંયા mummy ઊભી છે, હું ને mummy પહોંચી ગયા છીએ હાઈપર માર્ટ. ચલો અંદર જઈએ.
હવે અંદર પહોંચી ગયા છીએ અને લઈ લઈએ બધો ગ્રોસરીનો સામાન. અને ગાઈઝ, આમાં ડિટેલમાં શું મળે છે શું નહીં એ બધું જ ઓલરેડી વિડીયો મારી ચેનલમાં અવેલેબલ છે, એટલે ડિટેલમાં વિડીયો નહીં આવે પણ મોટું મોટું તમને બતાવીશ. અને હા, mummy સાથે જ વધારે તો vlog કરવાનો હું ટ્રાય કરીશ, કેમ કે mummy આવી છે તો એની સાથે જ મસ્ત મજાના vlog બને. પણ અહીંયા તમને A to Z બધી જ વસ્તુ મળી જતી હોય છે રિલેટેડ ટુ ઘર, આપણા કપડાં, એવું બધું જ, ડેકોરેશનનો હા તે બધો સામાન. અને ઓલરેડી વિડીયો એક બે ચેનલની અંદર મસ્ત મજાના અવેલેબલ છે, તો તમે જઈને જોઈ શકો છો. અને કદાચ તમને ના મળે તો કોમેન્ટ કરજો, આપણે તમને લિંક સેન્ડ કરી દઈશું.
આ બધા તકી નવું કરી લીધું હોય, બધું સામાન નવો લેવો હોય તો લે જ ને, એવું નહીં આપણે જોઈએ તો લઈએ. આમથી નહીં જઈએ જ છીએ એ બાજુ જ ઊભી રે. પાટલો છે બેસવાનો, બેસવાનો. હા, એમથી આમ જ જઈએ છીએ આપણે, બધું આંટો મારીને જ જઈશું આપણે. આંટો મરાઈ જશે, ભૈલો આવશે ને ત્યાં સુધી, આપણો તક્ષુ ભૈલો આવશે ને ત્યાં સુધી આંટો તો મારી લઈશું. લગાવવાનું છે.
મૂકવાનું આમાંથી મિલકતનું
હા,
શાકભાજી મૂકવાનું.
ગાઈ જો બે બેગ ભરીને અમે સામાન લઈને આવી ગયા છીએ, હું ને mummy બે જણા shopping કરીને ગ્રોસરીને એવું. જો mummy અહીંયા પાણી પીવે છે, મને આપે,
લે બેટા પાણી.
મને આપ્યું પાણી. ગઈ ઘરનો ગ્રોસરીનો જ સામાન છે. મારે એક પ્લાઝો જોતો હતો તો પ્લાઝો ને એવું છે, બીજું બધું ગ્રોસરીનો જ સામાન છે.
ગાઈઝ, અમે ત્યાંથી આવી ગયા છીએ અને જો અહીંયા બધા અમે આડા પડ્યા છીએ. હું આડી જ પડી હતી, પણ મેં કીધું લાય થોડો વિડીયો લઈ લઉં. mummy ફોન જોવે છે અને તક્ષ બી એની બાજુમાં આડો પડ્યો છે. આપણે આડા પડ્યા છીએ. ચલો ત્યારે ઉઠીને હવે મળીએ. અહીંયા mummy ફૂમતાજી જોવે છે. કોણ કોણ ફૂમતાજી જોવે છે કોમેન્ટ કરજો, ગુજરાતીવાળા હોય તો. ગાઈઝ, જો mummy અહીંયા મેથી સમાર દીધી છે મારા માટે અને મારે બનાવવું છે મેથી અને પાપડનું શાક ને ભાખરી, અને અમે તળવાના છીએ મરચાં. જો mummy બેઠી છે, mummy આવી છે તો મમ્મીએ અહીંયા ડ્રોવરો ને એવું બધું બી સાફ કર્યું. હું તો સૂઈ ગઈ હતી, દવા ખાઉં છું ને તો મોડા હમણાં જ ઉઠી છે. આ મેથી ધોઈને રાખી છે, હવે મેથીનું શાક ને ભાખરી બનાવશું ને ત્યાં જઈને આવીને તો અમે સામાન બધું આમથી આમ કરીને બધું જે ગ્રોસરી લઈને આવ્યા તે બધું પેકિંગ કરીને બધું જ્યાં મૂકવાનું હતું ત્યાં mummy અડધું મૂકી દીધું છે અને બધું સાફ સફાઈ ને એવું બધું ચાલે છે. વાગવામાં થઈ ગયા છે 8:15. ઓહ, 8:15 થઈ ગયા, 8:15. ચલો ફટાફટથી રસોઈ બનાવી નાખીએ, હજુ તો અમારે હવે બનાવવાનું છે. ફરી મળીએ થોડી વારમાં. ચલો આજના વિડીયો માટે આટલું જ છે. ત્યાં સુધી તમારી પ્યારી અપેક્ષાના બાય, જય અંબે અને જય શ્રી કૃષ્ણ.